ચલો, ઓકે, બોલો, શું છે આ? શું છે?
Kuti.
ખુરશી.
Kutata.
એમાં ટાટા કરવાનું, પણ શું છે? ખુરશી.
Kuti.
બસ આટલું રહેવા દે, આટલું રહેવા દે, એ રહેવા દે.
Andi.
આ શું છે?
Tengah
ચમચી.
Copti.
અને આ
A.
ચબેથો, ચબેથો, ચબેથો.
Toptiru. Topturu. Tap tap.
આ ચમચો.
Topcho.
પછી આ મને નહીં ખબર, ગઈની હશે, ગઈની, ગઈની.
Kara.
મોંમાંથી કાઢ, ગંદા વાસણ ઘલે છે મોંમાં. કાઢ બહાર, મૂકી દે, મૂકી દે. પછી કાર્ટૂન આપીશ. ભક્તિને કાર્ટૂનનું નામ લઈને આપણે એ કરાવવાનું.
I. Tata anta.
ભક્તિ કશું કરે. હા, પહેલાં બોલ, ગઈની.
Kehi.
હું ગઈની.
Kama. Nanai.
Side પર મૂકી દે. આ શું છે?
Ach.
ચપ્પુ.
Topu.
કે આ રીતે કપવાનું. મૂકી દો હેડો. આ શું છે?
De.
Cooker.
Kuku.
શું છે?
De.
શું છે બગુ? જો પાઈ હેડી.
De.
કુકર. આ શું છે?
Mami.
આ શું છે?
Ah.
આ શું છે? શું છે આ? આ you cooker.
Kuka.
પછી આ મને નહીં ખબર, પણ તપેલી,
B.
તપેલી.
Tatuti.
Okay. પછી આ
A.
Dining Table,
Tandi. Deba.
Table.
Deba.
એમાં હું ખુરશી એમ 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 લગાવવાની. 1,
Two.
2, 3, 3 અને 4, 4.
<laughs> In. Four.
Okay.
Okay.
ના, આ શું છે?
Na. Mi.
દડો હતો,
Doro.
એનું ભાગી કાઢ્યું ભક્તિએ.
Gali coba papa.
તો આવું કરા.
Bye bye.
Bye bye. તો આવી રીતે ભક્તિને મેં બધું પટાઈ પટાઈને બોલાવવા માંડ્યું કે કાર્ટૂન તને દેખાડીશ તો આવું બધું બોલ, એટલે ભક્તિ આવું બધું બોલી. પણ ભક્તિ આવું બધું ના બોલ, ભક્તિ એના મસ્તીમાં જે આવે એ કરે.
What? Ayo,
જો.
connected.